Bajaj Pune grand tour 2026 ટ્રોફીનું રાજ્યના રમતગમત મંત્રી ડોક્ટર જયરામ ગામિતના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. ભારતની પ્રથમ યુસીઆઈ 2.2 વર્ગીકૃત આંતરરાષ્ટ્રીય રોડ સાયકલિંગ રેસ પહેલા શહેરને રાષ્ટ્રવ્યાપી ટ્રોફી ટૂર પર ચોથા સ્ટેપ તરીકે ચિહ્નિત કરાશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મુખ્ય સચિવ અશ્વિની કુમાર આઈએએસ, મુખ્ય સચિવ, bajaj Pune Grand Tour Race Technical Director Pinakin Baisak, Gujarat Cycling Association પ્રમુખ દેવેન્દ્રસિંહ સોલંકી, ગુજરાત સાયકલિંગ એસોસિએશન સેક્રેટરી ડોક્ટર ભરત પટેલ અને બીવાયસીએસ ઇન્ડિયા ફાઉન્ડેશનના ડિરેક્ટર અને સીઈઓ ડોક્ટર ભૈરવી જોશી ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્ર સરકારના સમર્થનથી પુણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત બજાજ પુણે ગ્રાન્ડ ટૂર 2026 એ ભારતની અગ્રણી આંતરરાષ્ટ્રીય સાયકલિંગ ઇવેન્ટ છે અને દેશની પ્રથમ યુસીઆઈ માન્યતા પ્રાપ્ત પુરુષો માટેની pro stage elite road race છે. આ રેસ વિશ્વભરના ચુનંદા સાયકલ સવારોને ભારતીય રસ્તાઓ પર સ્પર્ધા કરવા માટે લાવશે, જે ભારતને વૈશ્વિક વ્યવસાયિક સાયકલિંગ કેલેન્ડરમાં મજબૂત રીતે સ્થાન આપશે. પુણેના પ્રખ્યાત તાંબા આલી તાંબાકાર સમુદાય દ્વારા રચાયેલ બજાજ પુણે ગ્રાન્ડ ટૂર સિલ્વરવેર મહારાષ્ટ્રના સમૃદ્ધ વારસામાંથી પ્રેરણા લે છે, જે આઠ ઐતિહાસિક કિલ્લાઓ અને છત્રપતિ શિવાજી મહારાજના કાયમી વારસાનું પ્રતીક છે. દેશભરમાં ટ્રોફી પોતાની સફર ચાલુ રાખતી હોવાથી તેણે સાયકલિંગ ઉત્સાહીઓ, વહીવટકર્તાઓ અને વ્યાપક રમતગમત સમુદાયમાં ઉત્સાહ જગાવ્યો છે.
Baisak. I am the technical director appointed by the district collector and Cycling Federation of India for this event. I am planning about this race from the beginning and I'm planning how to make this race successful and possible in our country.
खास करके किस तरीका रूट रहेगा और कितनी साइकिलिंग जुड़ने वाले हैं पुणे साइकिल रूट में?
पुणे साइकिल रूट पे ये टोटल डिस्टेंस है अबाउट 437 किलोमीटर्स। ये चार स्टेज में डिवाइड किए हुए हैं और इसमें आज तक के दिन में 29 teams from all corner of the globe आए हैं with 176 riders.
How many are there from Gujarat?
Gujarat riders or Indian riders will be part of the Indian team. Indian team has not been selected yet.
सामने देख के और हिंदी में बताइए।
अच्छा।
थोड़ा हिंदी रहेगा।
अच्छा।
Doctor Bharat Patel, Secretary, Gujarat State Cycling Association and Joint Secretary, Cycling Federation of India.
ખાસ કરીને પુના ખાતે સાયકલ ટૂરનું આયોજન છે, કેટલા લોકો જોડાય છે, કઈ રીતનું આયોજન છે?
એ 176, 276, અરે 76, sorry, 176 पूरे वर्ल्ड में से आएंगे। जो क्वालिफाइड होंगे वही होंगे और इंडिया से भी होंगे, गुजरात से भी होंगे।
ગુજરાતમાં આપણે આ સાયકલ ટૂર કરવા માટે શું પ્લાનિંગ છે?
ગુજરાતમાં સાયકલિંગ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અમે ગુજરાત સ્ટેટ ઇવેન્ટ કરીએ છીએ, ડિસ્ટ્રિક્ટ થાય છે, નેશનલમાં જાય છે. નેશનલમાં આપણા ગુજરાતના પ્લેયરો મેડલ પણ લઈ આવે છે અને
ગુજરાતમાં આ ઇવેન્ટ કરવાનું શું પ્લાનિંગ છે?
ગુજરાતમાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી, ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી જે સાયકલિંગનું સ્ટાન્ડર્ડ છે એ અપ જશે અને એક પ્રકારનું નવું ચાર્મ ઊભું થશે અને જેથી કરીને આપણું એક ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ડિયાનું એક સારું એવું નામ થશે.